હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. તો જય માતાજી, રામ રામ બધાને. તમે જે કંઈ નોકરી કરતા હોય અથવા જે કંઈ ધંધો કરતા હોય અથવા જે કંઈ બિઝનેસ કરતા હોય, એ ધંધાની અંદર, એ બિઝનેસની અંદર ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું ભગવાન માતાજીને અને આ ઝીંઝુડા ગામમાં આ જે મંદિર આવેલું છે એ રામાપીરને દિલથી પ્રાર્થના કરું છું મિત્રો કે તમે ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ થાય એવી હું આ રામાપીરને પ્રાર્થના કરું છું મિત્રો. તો તમે આ જોઈ શકો છો રામાપીરનું મંદિર ઝીંઝુડા. તો આ છે ઝીંઝુડા ગામનું રામાપીરનું મંદિર. તો આ છે રામાપીરની મૂર્તિ. જય રામાપીર. તો આ છે ઝીંઝુડા ગામનું રામાપીરનું મંદિર. આ છે રામાપીરની મૂર્તિ, તમે જોઈ શકો છો મિત્રો.